ચાઇનીઝ દોરીનું ઉત્પાદન કરતી ફેક્ટરી એસઓજી એ ઝડપી પાડી છે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેલો દ્વારા ચાઇનીઝ દોરી ઉત્પાદન થતું હોય કે વેચાણ થતું હોય તેની સામે કાર્યવાહી કરવા આપેલી સૂચના લઈ એસઓજી ના ડીસીપી રાજદીપસિંહ માર્ગદર્શન હેઠળ પીઆઈ એપી ચૌધરીની ટીમે પાંડુસરા પોલીસ મથકની હદમાં આવેલ એન્ઝલ મોનોફિલામેન્ટ નામની કંપનીના ગ્રાઉન્ડ ફ્લોર પરથી ચાઇનીઝ દોરીનું ઉત્પાદન કરતા મૂળ બિહારનો અને હાલ ભેસ્તાન ગણેશનગર ખાતે રહેતા મેનેજર પ્રમોદ ભગવાન મંડલને ઝડપી પાડ્યો હતો અને સ્થળ પરથી ચાઇનીઝ દોરી તથા રો મટીરિયલ મળી અઢાર લાખ છ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો ની અંદર એસઓજી ને એવી માહિતી મળી હતી કે ચાઇનીઝ દોરીની ફેક્ટરી ચાલી જાય છે એસઓજી ત્યાં રેડ કરતા એસઓજીને ત્યાં ટોટલ બે કરોડ અઢાર લાખની ચાઇનીઝ દોરી જે છે એનો મુદ્દામાલ મળેલ છે આખી ફેક્ટરી સીલ કરવામાં આવેલી છે અને આ સબબની જે જે પાંડેસરા પોલીસ સ્ટેશનના સ્ટાફની પણ મદદ લીધેલી અને બંને સંયુક્ત ટીમોએ રેડ કરેલી અને જાણવા જોગ નંબર સત્યોતેર બે હજાર પચીસ દાખલ કરેલી છે આજે જે છે પાંડરેસરા જીઆઈડીસીમાં પ્લોટ નંબર બસો બોતેર ત્યાં ફેક્ટરી હતી એન્જલ મોનો ફિલામેન્ટ કંપનીના નામે હતી અને એના મેનેજર છે પ્રમોદ ભગવાન માંડલ અને એના માલિક જે છે સંજયભાઈ ઠાકર ડુંગરાણી રહે કતારગામ હાલમાં જે છે એને જાણવા જોગ દાખલ કરે છે ત્યારબાદ જે પ્રોસીજર છે આખી ફેક્ટરી સીલ કરવામાં આવેલી છે હવે એફએસએલ જે છે એને બોલાવવામાં આવેલ છે એફએસએલ જોયા પછી એ કહે છે કે ભાઈ દોરીની મજબૂતાઈ એની સિન્થેટિક છે કે કેમ કયા પ્રકારનું કોટિંગ છે આનીથી માનવને જાનને હાનિ થઈ શકે કે કેમ પછી જીપીસીબીને પણ બોલાવવામાં આવેલ છે અને વન સંરક્ષણ અધિકારી તથા જીએસટી અધિકારી આ તમામ વિભાગોને જાણ કરવામાં આવી છે આ તમામ વિભાગો જ્યારે એની વિઝિટ કરી અને જે રિપોર્ટ આપશે એના અનુસંધાને આગળ બીએનએસની જે જોગવાઈ તથા ગુનાહિત વધની જે કલમો છે એને અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવશે